સુરતના ગોડાદરા વિસ્તારમાં 1 ડિસેમ્બરે બનેલા ડબલ મર્ડર કાંડમાં મુખ્ય આરોપી કુખ્યાત બુટલેગર શિવા ટકલા હજુ પણ પોલીસ પકડથી દૂર છે. માત્ર 20,000ની ઉઘરાણી માટે ત્રણ યુવાનોનું અપહરણ કરી લોખંડના સળિયા અને લાકડાથી ઢોર માર મારવામાં આવતા ઉપરાંત અસ્તરાથી વાળ મૂછ કાપી અપમાનિત કરવાની ક્રૂરતા આચરનાર આરોપીઓએ શોએબ શેખ અને નાઝિમની હત્યા કરી હતી, જ્યારે ત્રણ યુવાનો ઇરશાદ માંડ માંડ બચી ગયો હતો. પોલીસે અત્યાર સુધીમાં વધુ ત્રણ આરોપીઓ સહિત કુલ પાંચ લોકોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. માત્ર 20,000ની ઉઘરાણી માટે ત્રણ યુવાનોનું અપહરણ કરી લોખંડના સળિયા અને લાકડાથી ઢોર માર મારવા ઉપરાંત અસ્તરાથી વાળ મૂછ કાપી અપમાનિત કરવાની ક્રૂરતા આચરનાર આરોપીઓને શોએબ શેખ અને નાઝીમની હત્યા કરી હતી, જ્યારે ત્રીજા યુવાન ઇરશાદે માંડ માંડ જીવ બચાવ્યો. પોલીસે અત્યાર સુધીમાં વધુ ત્રણ આરોપીઓ સહિત કુલ પાંચની ધરપકડ કરી છે, પરંતુ મુખ્ય સૂત્રધાર શિવા ટકલા હજુ ફરાર રહેતા પોલીસની કામગીરી પર સવાલો ઉભા થયા છે. 12 દિવસ વીતી ગયા હોવા છતાં મુખ્ય આરોપી પોલીસ પકડથી દૂર છે. બુટલેગર શિવા ટકલાની ક્રૂરતાનો અંદાજની વાત પરથી લગાવી શકાય કે તેણે માત્ર માર જ નહોતો માર્યો, પરંતુ યુવાનને કોઈને મોઢું બતાવવા લાયક નહીં રાખીએ તેવી ધમકી આપી અસ્તરા વડે તેમના અડધા વાળ, મૂછ અને આંખની ભ્રમર કાપી નાખી હતી. આ પ્રકારનો વિકૃત આનંદ લેતા બાદ ગંભીર ઇજાઓને કારણે શોએબનું સ્થળ પર જ મોત થયું હતું, જ્યારે નાઝીમની લાશ છેક મહારાષ્ટ્ર બોર્ડર પાસેથી મળી આવી હતી. 12 દિવસ વીતી ગયા હોવા છતાં ડબલ મર્ડર કરનારા કુખ્યાત બુટલેગર હજુ પણ પોલીસ પકડથી બહાર છે. ગોડાદરા પોલીસે અને ક્રાઇમ બ્રાન્ચના કેસમાં સતત દોડધામ કરી રહી છે. ગોડાદરા પોલીસે આ ડબલ હત્યાકાંડમાં સંડોવાયેલા ત્રણ લોકોની અગાઉ ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીઓમાં શુભમ ઉર્ફે સની કાલિયા અને મંગલ ઉર્ફે વિકી યાદવનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ગુનામાં સંડોવાયેલા એક સગીર વયના બાળક કિશોરને પણ પોલીસ દ્વારા ડિટેઇન કરવામાં આવ્યો છે. જો કે મુખ્ય સૂત્રધાર શિવા ટકલા હજુ પણ પોલીસને હાથ તાળી આપી રહ્યો છે. આરોપી surat છોડીને યુપી ભાગી રહ્યા હતા. ઘટના બાદ પકડાઈ જવાના ડરે આરોપીઓ surat છોડીને ભાગી ગયા હતા. ગોડાદરા સર્વેલન્સ સ્ટાફને ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોના મારફતે માહિતી મળી હતી. આરોપી શુભમ ઉર્ફે સની યુપી ભાગી ગયો છે. પોલીસે તાત્કાલિક એક ટીમ ઉત્તર પ્રદેશના જોનપુર જિલ્લામાં રવાના કરી હતી. ત્યાંથી જગદીશપુર ખાતેથી તેને દબોચી લીધો હતો. તેની પૂછપરછમાં મંગલ ઉર્ફે વિક્કીની સંડોવણી પણ સામે આવતા પોલીસે તેને પણ ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janadesh news.